વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા નંદ સંતો સમાન અન્યને કહેનારાઓના ગંધ સ્થળ પર રાકેશ શાસ્ત્રીનો પ્રહસ્ત, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એમાં પણ જે નંદ સંતોની તુલના આજકાલના તથાકથિત સાધુઓની સાથે કરી રહ્યા છે, એ તો અવશ્ય આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો આજકાલના કેટલાક અજ્ઞાનીઓ એવું કહેતા ફરે છે અને વોટ્સઅપ પર મીડિયાના માધ્યમથી એવું પણ લખતા જોવા મળે છે કે વર્તમાનમાં ઉપસ્થિત ફલાણા ફલાણા સાધુ સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી જેવા મૂળ અક્ષર કે અક્ષર મૂર્તિ છે. આ પ્રમાણે કહી પોતાના ગુરુઓની શ્રેષ્ઠતા બતાવવા અન્ય સંતોને ગૌણ બતાવતા જોવા મળે છે. પરંતુ ક્યાં રાજા ભોજ અને ત્યાં ગંગુ તેલી. તો આજના પ્રવચનની અંદર હું શાસ્ત્રના માધ્યમથી એ વાત પ્રતિપાદન કરી દેવીશ કે આજના કોઈ પણ સંતો આપણા નંદ સંતોની તુલના કરી શકે એવા છે જ નહીં. તો પુનઃ કહું છું કે બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. આ પ્રવચન હું કોઈ પણ વ્યક્તિ વિશેષ પર નથી કરતો. આની અંદર હું જે પણ કંઈક કહીશ એ કેવલ શાસ્ત્રોના આધારથી જ કહીશ, એટલે કોઈ પણ વ્યક્તિ એને અન્યથા ન લે. તો સત્સંગી જીવન પ્રથમ પ્રકરણમાં કથા આવે છે કે એક વખત મરીચ્યાદિક ઋષિઓ તીર્થાટન કરીને
ભગવાન નરનારાયણ દેવના દર્શન કરવાને અર્થે બદ્રિકા આશ્રમની અંદર પધારેલા હતા. એ ઋષિઓ હતા મરીચી, વશિષ્ઠ, અંગીરા, પુલહ, પુલસ્ત, ક્રતુ, દેવર્ષિ નારદ, સુખદેવ ઇત્યાદિ મહાન ઋષિઓ હતા. અને એ બધા ઋષિઓને દુર્વાસાએ શાપ આપેલો હતો. એ બધા જ ઋષિમુનિઓ ભગવાન નરનારાયણ દેવના વચનામૃત સાંભળવાની અંદર અત્યંત તલ્લીન હતા. એવા સમયની અંદર દુર્વાસા ઋષિ આવે છે અને દુર્વાસા ઋષિનું કોઈ સન્માન નથી કરી શકતા, એટલે માટે દુર્વાસા ઋષિ એ બધા જ ઋષિમુનિઓને શાપ આપી દે છે કે તમે ભૂતલની ઉપર પ્રગટ થઈને અસુરો થકી કષ્ટ ભોગવો. ત્યારબાદ દુર્વાસા ઋષિ જે છે એ એઓને શાપ આપીને કૈલાસમાં જતા રહી છે. ત્યારે નરનારાયણ દેવ જે છે એ બધા જ ઋષિમુનિઓને સાંત્વના આપે છે અને કહે છે કે હું પ્રગટ થઈને એ અસુરો થકી તમારી રક્ષા કરીશ. ત્યારબાદ ભૂતલની ઉપર એ બધા જ મરીચ્યાદિક ઋષિઓ જે છે એ ભિન્ન ભિન્ન સ્થાનોની અંદર જન્મ ધારણ કરે છે અને સમય જતાં એ લોકો બધા જ સત્સંગમાં આવે છે. સત્સંગમાં આવેલા એ બધા જ ઋષિમુનિઓના નામ જે છે એ ભક્ત ચિંતામણીની અંદર 52મા પ્રકરણમાં લખેલા છે. નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીના 52મા પ્રકરણની અંદર લખે છે કે દુર્વાસાના સાપથી ઋષિએ ધર્યા હતા દેહ, તેહ મળ્યા છે મહારાજને કરી અતિશય સ્નેહ. એવા સંત શિરોમણી તેના તે કહું હવે નામ, તે સાંભળતા સુખ ઉપજે વળી પામે પરમધામ. મોતા મુક્ત મહારાજના ભાઈ રામદાસ અકામ, પંચવ્રતની મૂર્તિ જેને વહાલા સુંદર શ્યામ. આ પ્રમાણે નિષ્કુળાનંદ સ્વામી કહી દુર્વાસાના સાપથી જે પણ કંઈક મરીચ્યાદિક ઋષિઓ ધરાતલની ઉપર પ્રગટ થયા અને એ લોકો સત્સંગમાં આવેલા હતા, એના બધા જ નામ જે છે એ એઓએ એક પછી એક લખેલા છે. એમાં સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું નામ પણ આવે છે, મુક્તાનંદ સ્વામીનું નામ પણ આવે છે, ગુણાતીતાનંદ સ્વામીનું પણ નામ આવે છે. હવે આ જે સંતો હતા, અર્થાત કે ભગવાન સ્વામિનારાયણે જે સંતોને પોતાના કરકમલો દ્વારા દીક્ષા આપી હતી એ સંતો પૂર્વજન્મની અંદર મરીચ્યાદિક ઋષિ હતા. એમાંથી કોઈક તો નારદનો અવતાર હતા, કોઈ સનકાદિકનો અવતાર હતા, કોઈ સુખદેવજી મહારાજનો અવતાર હતા, કોઈ અગસ્ત્યનો અવતાર હતા. અને એ સંતોએ સત્સંગમાં આવીને પણ પોતાની સામર્થ્ય જે છે એ પ્રગટ કરેલી હતી. અને એ સામર્થ્ય એ લોકોએ એવી તો પ્રગટ કરેલી હતી કે આજના કોઈ પણ સંતો જે છે એ એવી સામર્થ્ય જે છે એ પ્રગટ નથી કરી શક્યા. હું એ વ્યક્તિને પૂછું છું કે શું તમારા ગુરુ જે છે એ મુક્તાનંદ સ્વામી કરતાં પણ મહાન છે કે જે મુક્તાનંદ સ્વામી અષ્ટાંગ યોગ સિદ્ધ કરી ચૂકેલા હતા, સમાધિનિષ્ઠ હતા, વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળનું જ્ઞાન જે છે એ એમને હસ્તકમલ હતું. જ્યારે ભગવાન સ્વામિનારાયણે દભાણના એક બ્રાહ્મણને દીક્ષા આપી અને એને કહ્યું કે તમે મુક્તાનંદ સ્વામીની પાસે જાઓ અને મુક્તાનંદ સ્વામી તમારું નામ પાડશે. ત્યારે મુક્તાનંદ સ્વામીએ એ બ્રાહ્મણનું નામ પાડેલું હતું શુકાનંદ સ્વામી. અને પછી એ શુકાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની પાસે આવે છે અને એમને કહે છે કે પ્રભુ, મુક્તાનંદ સ્વામીએ અમારું નામ શુકાનંદ સ્વામી રાખેલું છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે મુક્તાનંદ સ્વામી જે છે એ તમારા પૂર્વજન્મને જાણતા હતા અને એટલે જ માટે તમારું નામ શુકાનંદ સ્વામી રાખેલું છે. આ વાત જે છે એ મુક્તાનંદ સ્વામીના જીવન ચરિત્રની અંદર, મુક્તાનંદ કાવ્યની અંદર લખાયેલી છે. શું તમારા ગુરુ જે છે એ મુક્તાનંદ સ્વામીની જેમ ભૂતકાળ અને ભવિષ્યકાળની અંદર ડોક્યું કરી શકે છે? શું તમારા ગુરુ ગોપાળાનંદ સ્વામી જેવા સામર્થ્યવાન છે કે જે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની સાથે નાનપણની અંદર શામળાજી જે છે એ ક્રીડા કરવા માટે આવતા હતા? એ ગોપાળાનંદ સ્વામીએ એક વખત ગ્રહણને પણ રોકી દીધેલું હતું. એ ગોપાળાનંદ સ્વામીએ એ યવનોને પાઠ ભણાવેલો હતો કે જે યવનો વડોદરાની અંદર શિવલિંગની ઉપર લઘુ શંકા કરતા હતા અને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ એ લોકોના નાડી પ્રાણ જે છે તાણી લીધેલા હતા અને એ લોકોના મલમૂત્રના દ્વાર જે છે બંધ કરી દીધેલા હતા. આ વાત અક્ષરાનંદ સ્વામીની વાતમાં લખાયેલી છે. શું તમારા ગુરુ એટલા સમર્થ હતા કે છે?
શું તમારા ગુરુ નિત્યાનંદ સ્વામી જેટલા મહાન પંડિત છે કે જે નિત્યાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણે દેવગુરુ બૃહસ્પતિની ઉપમા આપેલી હતી? જે નિત્યાનંદ સ્વામીની સન્મુખ સપ્તદ્વીપતિ પૃથ્વીનો કોઈ પણ વિદ્વાન જે છે શાસ્ત્રાર્થની અંદર ટકી ન શકતો હતો, જે પોતે સમાધિ નિષ્ઠ હતા, ભૂત ભવિષ્ય અને વર્તમાનનું જ્ઞાન ધરાવતા હતા. શું તમારા ગુરુ નિત્યાનંદ સ્વામી જેવા સમર્થ છે? શું તમારા ગુરુ બ્રહ્માનંદ સ્વામી જેવા સમર્થ છે કે જે બ્રહ્માનંદ સ્વામી 64 વિદ્યાઓને જાણતા હતા અને સહસ્ત્ર અવધાની હતા? અને કહેવાય છે કે જ્યારે એઓ મલ્હાર રાગ ગાતા હતા ને ત્યારે આકાશમાંથી વર્ષા થતી હતી. શું તમારા ગુરુ આવા છે? શું તમારા ગુરુ વ્યાપકાનંદ સ્વામી જેટલા સમર્થ છે કે જે વ્યાપકાનંદ સ્વામીએ મૃત ગોળીને પણ જીવિત કરી દીધી હતી? શું તમારા ગુરુ સચ્ચિદાનંદ સ્વામી જેવા સમર્થ છે કે જે સચ્ચિદાનંદ સ્વામીએ વરસાદ વરસાવેલો હતો તથા દુર્વાસાના ચરિત્રને પુનરાવર્તિત કરેલું હતું? અને એ સચ્ચિદાનંદ સ્વામી જે છે એ હજારો માણસોની રસોઈ જે છે એ એકાકી જમી ગયા હતા. શું તમારા ગુરુની અંદર આટલી સમર્થતા છે? શું તમારા ગુરુની અંદર સ્વરૂપાનંદ સ્વામી જેટલી સમર્થતા છે કે જે સ્વરૂપાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી જમપુરી જે છે ખાલી કરાવેલી હતી, જેનું પ્રમાણ તમને હરિલીલામૃતમની અંદર જોવા મળશે. ભગવાન સ્વામિનારાયણે સ્વરૂપાનંદ સ્વામીને આજ્ઞા કરી અને એઓએ જમપુરીમાં જઈને સ્વામિનારાયણ નામનો ઉદ્ઘોષ કર્યો, જેથી કરીને બધા જ જમો જેના દૂતો જે છે એ સ્વામિનારાયણ નાદ સાંભળીને ત્યાંથી પલાયન થઈ ગયા અને બધા જ નારકી જીવો જે છે એ ચતુર્ભુજ રૂપ ધારણ કરીને ભગવત ધામની અંદર પ્રવેશી ગયા. શું તમારા ગુરુ આટલા સમર્થ છે? શું તમે તમારા ગુરુને પ્રેમાનંદ સ્વામી જેટલા સમર્થ સમજો છો? પ્રેમાનંદ સ્વામી જ્યારે કીર્તન કરતા હતા ને ત્યારે કહેવાય છે કે વાતાવરણ જે છે એ બદલાઈ જતું હતું. જૂનાગઢની અંદર સંધ્યાના સમયે ભગવાન સ્વામિનારાયણે પ્રેમાનંદ સ્વામીને પ્રભાતિયા ગાવાની આજ્ઞા કરેલી હતી અને કહેવાય છે કે પ્રેમાનંદ સ્વામીએ જ્યાં પ્રભાતિયા ગાવાની શરૂઆત કરી અને એ પ્રભાતિયા પૂર્ણ થઈ ગયા ને ત્યાં તો આખું વાતાવરણ જે છે ને એ બદલાઈ ગયું હતું અને પ્રભાતની અંદર જેવું વાતાવરણ જોવા મળે એવું વાતાવરણ છવાઈ ગયું હતું. શું તમારા ગુરુ સિદ્ધાનંદ સ્વામી જેવા સમર્થ છે કે જે સિદ્ધાનંદ સ્વામીને સ્થાવર જંગમ દરેક સ્થાનની અંદર કેવલ ને કેવલ શ્રીજી મહારાજની મૂર્તિ જે છે એ દેખાતી હતી. શું તમારા ગુરુ નિષ્કુળાનંદ સ્વામી જેવા વૈરાગ્યવાન છે કે જે નિષ્કુળાનંદ સ્વામીને વશીકાર નામનું વૈરાગ્ય જે છે એ સિદ્ધ હતું? શું તમારા ગુરુ સંતદાસજી જેવા સમર્થ છે કે જે સંતદાસજી સદેહ બદ્રિકા આશ્રમની અંદર ગયા હતા? શું તમારા ગુરુ આવા છે? શું તમારા ગુરુ મુકુંદાનંદ બ્રહ્મચારી જેવા સમર્થ છે કે જે મુકુંદાનંદ બ્રહ્મચારીજીના વખાણ ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર કરેલા છે અને એ પોતાના સ્વમુખે કહે છે કે જેવા અમારી અંદર ગુણ છે એવા બધા જ ગુણ જે છે એ બ્રહ્મચારીની અંદર જોવા મળે છે? શું તમારા ગુરુની અંદર આવા ગુણો છે? તો પછી શા માટે તમે આ પ્રમાણેની વાત જે છે એ કરતા હશો? ભગવાન સ્વામિનારાયણના જે સંતો હતા, અર્થાત કે નંદ સંતો હતા, તેવા નંદ સંતો આજ લગીન આપણે આપણા ઉદ્ધવ સંપ્રદાયની અંદર જોવા નથી મળ્યા. એ નંદ સંતો જે હતા એ નંદ સંતો જ હતા અને એવો જ અદ્વિતીય હતા. એના જેવા કોઈ થયું નથી અને થવાનું પણ નથી. અને આ વાત જે છે એ ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે હરિચરિત્રામૃત સાગરની અંદર કહેલી છે. અને હરિચરિત્રામૃત સાગરની અંદર આધારાનંદ સ્વામીએ આ વાત જે છે એ લખેલી છે. હરિચરિત્રામૃત સાગર 20, 36, 29થી 35ની અંદર આધારાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના વચનોનો અનુવાદ કરતા થકા લખે છે. ભગવાન સ્વામિનારાયણ સંતોને કહે છે કે તમારા સમાન કોઈ થયા નથી અને પછી થશે પણ નહીં. તમે જે એક થયા છો તે અદ્વિતીય છો. આ ભૂમિ ઉપર તમારા જેવા બીજા કોઈ ફરીને મળશે નહીં. તમારી સહુ સંતોની જેવી સમજણ છે તેવી સમજણ બીજા કોઈ પ્રાકૃત મનુષ્યની હોતી નથી. જેને પોતાના શરીરનું પોષણ કરવાનું જ તાન છે તેને અમે પ્રાકૃત જન કહીએ છીએ. શરીરના સુખથી જ અપાર સુખને માનનારા ઘણા લોકો હોય છે અને શરીરના દુઃખથી દુઃખી હોય એવા જેટલા દેખાય છે તેટલા સત્સંગના સુખને સુખરૂપ માનતા નથી. તેવા બધા લોકો લુખ્ખા ગણાય છે અને તેને માટે આ આપણો સત્સંગ નથી. તે લોકો તો અપંગ ગણાય છે. તેવા અપંગોનો ઉદ્ધાર કરવાનો હવે નિર્ધાર કર્યો છે. અમે અને તમે સહુ આ ભૂમિ ઉપર હોવાના નથી એવો વિચાર કરું છું.
10, 20 કે 50 વર્ષ એટલામાં જ આ પૃથ્વી છોડી દઈશું. પછીથી જેટલા પરમહંસ થશે તે તમારું અનુકરણ કરશે. સત્સંગની વાતો શીખીને પછી તેઓ સ્વયં પૂજાશે. સહુની સમજણ એક સરખી હોતી નથી અને કેટલાક તો કુસંગ પણ રાખશે. આ પ્રમાણે આધારાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણના વચનોનો અનુવાદ કરેલો છે. આ વચનની અંદર અનંત કોટી બ્રહ્માંડ નાયક, સર્વ કારણના કારણ, સર્વોપરી એવા ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે કહે છે કે હે સંતો, તમારા સમાન કોઈ થયા નથી અને પછી થશે પણ નહીં. તમે જે એક થયા છો તે અદ્વિતીય છો. આ ભૂમિ ઉપર તમારા જેવા બીજા કોઈ ફરીને મળશે નહીં. તમારી સહુ સંતોની જેવી સમજણ છે તેવી સમજણ બીજા કોઈ પ્રાકૃત મનુષ્યની હોતી નથી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે. એટલે પેલા ભાઈ જે બોલેલા હતા એણે આ આધારાનંદ સ્વામીના વચન જે છે એ ધ્યાનપૂર્વક જોવા અને જાણવા જરૂરી છે. નંદ સંતોએ જેવું સામર્થ્ય બતાવેલું છે ને, એવું સામર્થ્ય આજ લગીન કોઈએ બતાવેલું નથી. એ લોકોએ જે સામર્થ્ય બતાવેલું છે એના પરચા આપણા સંપ્રદાયના ગ્રંથોની અંદર જોવા મળે છે. એટલે ખોટા ખાલી ગપ્પા મારવાના બંધ કરો. મુક્તાનંદ સ્વામી જેવા જે નંદ સંતો હતા એ પોતે અદ્વિતીય જ હતા. એમના જેવા કોઈ થયા નથી અને થવાના પણ નથી. આ પ્રમાણે પેલા જે વક્તા બોલેલા હતા તેને અમે આ પ્રત્યુત્તર આપેલો છે. જો વધારે કંઈ બોલાઈ ગયું હોય તો ક્ષમા કરજો, પરંતુ આપ અમારા સંતોને આ પ્રમાણે બોલેલા હતા એટલે અમે તમારો પ્રતિકાર કરેલો છે અને આના દ્વારા એવું પ્રતિપાદન કરેલું છે કે નંદ સંતો જે છે એ અદ્વિતીય હતા, એમના જેવા કોઈ જ થયું નથી અને થવાનું નથી. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.